તો
જય દ્વારકાધીશ, જય માતાજી. હું છું Ruhiumradiya અને મિત્રો, અમે પહોંચી ગયા છે રિસોર્ટમાં.
દક્ષ રિસોર્ટ ક્યાં?
રિસોર્ટ અને દક્ષ રિસોર્ટ. અને તમે આનો ખાલી રૂમ જોવો, આહા હા, એક નંબર રૂમ છે. પહેલા તો તમે અહીંયા જોવો કે આટલો મોટો રૂમ છે, એમાં બહુ બધી લાઇટિંગ છે. આ છે બેડ, અહીંયા ટેબલ છે જે આપણે બહુ બધી વસ્તુ,
અને ખાસ કરીને અહીંયા ચાની બધી વસ્તુ તૈયાર, કોફી પીવી હોય, ચા પીવી હોય.
ટી, કોફી, પછી હા બસ tea, coffee.
અમારા રૂહીબેને કોફી પી લીધી છે અને અમે પણ ઓલરેડી ચા પી લીધી છે.
Coming is coming.
લે, કમિંગ is coming.
તમે
અહીંયા છે એક પાણીનું બહુ મોટું, શું કહેવાય
સોચો સોચો.
આને, શું કહેવાય, જગ.
જગ.
ચાલ.
અને અહીંયા છે બે બોટલ પાણીની, અહીંયા છે ગ્લાસ.
ઈ છે આપણું સ્ટોરેજ, આપણું કબાટ ને આપણા કપડાં ને એવું લઈ હોય ને કબોર્ડની અંદર સ્ટોરેજ છે.
હા,
તો મિત્રો, આની ફેસિલિટી બહુ સારી છે અને મસ્ત છે.
અહીંયા છે ટીવી,
એટલે અહીંયા નાનકડું ફ્રીજ પણ છે
એસી,
અને નાનકડું ફ્રીજ પણ છે,
ફ્રીજ. અને હવે આવે છે વોશરૂમની બારી, જે બહુ મેઇન વોશરૂમ છે. અહીંયા છે હેર ડ્રાયર, પછી અહીંયા હેર કન્ડિશનર પણ છે અને શેમ્પુ પણ છે. અને હારે છે બે સોપ. અહીંયા છે બે લિક્વિડ જે હાથ ધોવા માટે. અહીંયા છે શાવર પાર્ટ અને અહીંયા છે વોશરૂમ.
એમાં પણ પડદો છે. રૂહીબેન બંધ કરી દઈએ તો મસ્ત બંધ થઈ જાય એવું છે કે નહીં રૂહીબેન?
યસ,
વાહ, રૂહીબેન બંધ કરી દીધું, વાહ.
રૂહીબેન પેલા રૂમ જોવે કે ના જોવે, રૂહીબેન છે ને પેલા છે ને વોશરૂમ પેલા જોઈ લે, ચોખ્ખું છે કે
અને અહીંયા
તો મિત્ર, રૂહીબેન છે ને ગમે ત્યાં ગયા હોય ને તો બીજું કામ કરવું હોય તો કરે, પણ રૂહીબેનની એક મોટામાં મોટી સિસ્ટમ એ છે કે રૂહીબેન પેલા છે ને વોશરૂમ પેલા ચેક કરવા જાય.
કેમ કે બાથટબ હોય તો
એમાં શું છે, બાથટબની તો સિસ્ટમની રૂહીબેનનો શોખ છે એ તો બે નંબરની વાત છે, પણ રૂહીબેન એક બીજી વસ્તુ જોવા જાય છે કે એની અંદર છીપકલી નથી ને. મેન વસ્તુ તો અમારી રૂહીબેનનું ઈ હોય.
એટલે બીતી નથી, ખાલી મમ્મી માટે,
ઓ my God,
મારા માટે ખાલી.
બાકી હું બીતી નથી.
બીતી નથી કે
અમારા ક્લાસમાં ત્રણ ત્રણ ગોરોડી હતી.
તન તન. તો મિત્રો, અમે છે ને અહીંથી બંધ કરી દે, અમે હવે આવીએ છીએ બહારનો વ્યૂ લેવા કેમ.
અને બહારનો વ્યૂ એક નંબર છે. અહીંયા બેસવા માટે છે એક નંબર ઝૂલો,
અને આ આપણું છે કોટેજ, મસ્ત મજાનું.
આ અમારું છે કોટેજ, રૂમ નંબર 304.
જ્યાં ફાનસ છે, ફાનસ છે.
હમ હમ
અહીંયા બે લેમ્પ છે. પછી બધી આમ આખી જગ્યાએ ગ્રીનરી ગ્રીનરી છે.
તો મિત્રો, આ છે ને મસ્ત વ્યૂ છે અને આમાં કંઈ ન ઘટે. જો બે બાજુ છે ને મસ્ત મસ્ત કોટેજ આપેલા છે અને આની પાછ
હા, આ સાઈડ ભીરો, આ સાઈડ ભીરો, પછી વચ્ચે ગ્રીનરી આવી જાય છે, ઝાડવું આવી જાય છે. અને આ બધા રેડ ફૂલ કેવા મસ્ત લાગે છે.
ક્યાં રેડ ફૂલ?
રેડ ફૂલ, હું રેડ પત્તા.
હા, મેં કીધું મેં તો રેડ ફૂલ જોયા નથી.
તો મિત્રો, આની ખાસિયત એવી છે કે આની અંદર છે ને આંબા બહુ બધા છે. આંબાના હિસાબે છે ને અહીંયા થોડીક વધારે મજા આવે ને અહીંયા છે ને આ લોકોએ સ્પેશિયલ કોટેજ બનાવેલા છે 1 BHK ટાઈપના, સરસના. એ પણ સરસ છે પર્સનલ.
અહીંયા
આપણો રૂમ તો તમે જોયેલો જ છે, મસ્ત મસ્ત.
ટુર્નામેન્ટ છે. પછી
અહીંયા ટૂંકમાં આ ટાઈપના છે કોટેજ. આ સાઈડ પણ કોટેજ છે બહુ મસ્ત. ફાયર સેફ્ટી, ડુપ્લેક્સ ટાઈપનું, ફાયર સેફ્ટીથી માંડીને બધી ફૂલ સુવિધા.
અહીંયા ડુપ્લેક્સ ટાઈપનું લાગે હે ને?
આપણે આગળ જઈએ.
હા ગર્લ્સ.
અને
મિત્રો, તો અહીંયા છે ને લોન મસ્ત ડિઝાઇનવાળી છે. રૂહીબેનને મજા આવી, રૂહીબેન ફટાફટ દોડીને ગયા.
અહીંયા જો એક નંબર છે નીચે.
એક નંબર. અહીંયા છે ને પ્રોજેક્ટર કે કાંઈ લગાવવું હોય ને તો એના માટે છે, મસ્ત જગ્યા છે. ને આ સાઈડ છે ને ફૂટબોલનું છે, ફૂટબોલ પણ તમે રમી શકો. હજી તો તમને બહુ બધી વસ્તુ બતાવવાની બાકી છે, કેમ કે અમે છે ને હજી તો આ લોકોના નાના નાના બાળકોની મસ્ત મસ્ત રમત ગમતની ગેમ્સ પણ છે, હે ને?
એડવેન્ચર પાર્ક છે અલગથી.